મારા વાલા વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધીમાં આપણે નવોદય પ્રવેશ પરીક્ષાને લગતા જે પણ દાખલા શીખ્યા છે, જે પણ પ્રશ્નો શીખ્યા છે, જે પણ ફકરા શીખ્યા છે અને જે પણ આકૃતિ શીખી છે, પરીક્ષા ખૂબ નજીક આવી ગઈ છે. હવે જો તમે પ્રેક્ટિસ ના કરો, જો તૈયારી ના કરો તો ખૂબ અઘરું પડે એવું છે. પરીક્ષા તમારી છે, પણ ચિંતા મને થાય છે કે મારી સાથે જે જોડાયેલા બાળકો છે એમનું સારામાં સારું પરિણામ આવે અને સારી રીતે પાસ થઈ જાય. એટલા માટે દરરોજ આપણે યુટ્યુબ ચેનલ પર એક વિડીયો ઓછામાં ઓછો હું નાખું જ છું. એ આકૃતિને લગતો હોઈ શકે, ફકરાને લગતો હોઈ શકે, કાં તો પછી ગણિતને લગતો હોઈ શકે. સ્પેશિયલી હું જ્યારે આજે સાંજે ફ્રી થઈને બેઠો તો મને વિચાર આવ્યો કે બાળકોને શેમાં પ્રેક્ટિસ કરાવવું. તો મારું ઓબ્ઝર્વેશન એવું કહે છે કે મોટાભાગના જે બાળકો છે એમને આકૃતિ ઓલમોસ્ટ આવડી ગઈ છે, ફકરામાંથી જવાબ એ લોકો શોધી લે છે, પણ ગણિત વિભાગમાં જે ભૂલ પડે છે. તો સ્પેશિયલી આજના વિડીયોમાં હું તમારા માટે આખે આખું જે નવોદયમાં જે પેપર લેવાયું છે 2023માં, એ પેપરનું સોલ્યુશન લઈને આવી ગયો છું કે દરેક દાખલામાં દેખો, અહીંયા જે અંકગણિત વિભાગમાં દાખલા પૂછાય છે અઘરા નથી હોતા, બસ થોડુંક મગજ વધારે કસવું પડે, આપણે એને ધ્યાનથી સમજવું પડે અને જવાબ શોધવાનો પ્રયત્ન કરવો પડે. તો આજનું જે પેપર સોલ્યુશન કરાવવા જઈ રહ્યો છું એ તમને હું નવોદય 2023માં લેવાયેલું પ્રશ્નપત્ર છે અને તમને જોઈને લાગશે કે એના પ્રશ્નો કેવા આવે છે અને હવે પછીની એક્ઝામમાં આવા જો પ્રશ્ન આવે તમે એને કેવી રીતે સોલ્વ કરી શકો છો એ હું તમને સમજાવવા જઈ રહ્યો છું. ઠીક છે, તો આવો આપણે પેપર સોલ્વ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે 10 ગુણ્યા 10 વત્તા 400 ભાગ્યા છગડીયો કૌંસ 100 ઓછા નાનો કૌંસ 50 ઓછા 3 રેખા કૌંસ 3 ગુણ્યા 10 નાનો કૌંસ છગડીયો કૌંસ ને મોટો કૌંસને સાદુરૂપ આપતા પ્રાપ્ત થાય છે. મતલબ કે આ જે દાખલો છે એને સાદુરૂપ આપતા કયો જવાબ મળશે એનો આપણે આ દાખલામાં ગણતરી કરવાની છે. તો સૌથી પહેલા દાખલાને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ તો મિત્રો, આ રીતનો જ્યારે દાખલો આવે ત્યારે શું યાદ રાખવાનું છે તમારે? તો આ રીતનો જ્યારે દાખલો આવે ત્યારે સૌથી પહેલાં રેખા કૌંસને સાદુરૂપ આપવાનું. તો રેખા કૌંસમાં કોણ છે? તો 3 ગુણ્યા 10 એટલે ત્રણે દાન 30. આ રેખા કૌંસનું સાદુરૂપ થઈ જાય એટલે પછી નાના કૌંસને સાદુરૂપ આપવાનું. તો નાના કૌંસમાં કોણ છે? 50 ઓછા ત્રણે દાન 30, એટલે 50 ઓછા ત્રણે દાન 30 કરીએ, 50માંથી 30 જાય તો આપણી પાસે વધે 20. રેડી? તો અહીંયા નાના કૌંસનું પણ સાદુરૂપ પતી ગયું. તો હવે કોની વારી આવે? છગડિયા કૌંસની. તો આનું જે સાદુરૂપ છે 20 મળ્યું આપણને. હવે આપણે 100માંથી આ 20ને બાદ કરી દેવાનું. તો 100માંથી 20 જાય તો આપણી પાસે કેટલા વધે? 80. રેડી? તો આટલું જે સાદુરૂપ આપ્યું એનો જવાબ આપણી પાસે 80 આવ્યો. હવે શું કરવાનું છે? આ 80નું 400 જોડે આ આખું જે સાદુરૂપ 80 આવ્યું છે એનું 400 જોડે આપણે ભાગાકાર કરી દઈએ. તો 400 ભાગ્યા 80, 400 ભાગ્યા 80 કરીએ તો 0 0 ઉડી જાય અને 8 પંચા 40 પણ ઉડી જાય. તો આ જે આખો જે આટલો કૌંસ હતો એનું સાદુરૂપ આપણને કેટલું મળ્યું? 5. તો હવે બહાર કોણ વધ્યું? 10 ગુણ્યા 10 એટલે 10 દસે 100 વત્તા અહીંયા વધ્યા 5, એટલે આપણો જવાબ આવી જાય 105. રેડી? આટલો સરળ દાખલો છે, જો તમે ધ્યાનથી કરો તો તમને આવડી શકે છે. ઓકે, તો એટલા માટે આપણો રાઈટ આન્સર ઓપ્શન ડી થઈ જાય કે જેમાં 105 આપેલા છે. હવે આગળ બીજા પ્રશ્ન સમજવાનો પ્રયત્ન કરીએ. જો એક સંખ્યા 4 અથવા તેથી વધુ અંકોની 8થી વિભાજ્ય છે તો તે, હવે દેખો 4 અથવા વધારે અંકોની છે ને 8થી વિભાજ્ય છે. વિભાજ્ય આવ્યું એટલે આ દાખલો ચાવીઓને લગતો છે, એટલે ચાવીના નિયમ પ્રમાણે અહીં આપણે જવું પડે. સમસંખ્યા છે, સમસંખ્યા હોઈ શકે, પણ આપણે વિભાજ્ય અવિભાજ્ય આવ્યું છે એટલે આપણે ચાવીઓના નિયમ પ્રમાણે જવું જોઈએ. છેલ્લો અંક 8થી વિભાજ્ય, મિત્રો યાદ રાખો, જો કોઈ સંખ્યા 8થી વિભાજ્ય હોય તો એના છેલ્લા 3 આંકડા એકમ, દશક અને 100, એકમ, દશક અને 100ના 3 અંકો જે છે તે 8 વડે વિભાજ્ય હોય તો આપેલી આખી સંખ્યા 8 વડે વિભાજ્ય હોય એવું તમારે યાદ રાખવાનું છે. તો એ ઓપ્શન તો નહીં આવશે, છેલ્લો એક અંક ના નહીં આવશે, બે અંક તો નહીં આવશે, પણ સાચો જવાબ આપણો ઓપ્શન ડી થઈ જશે કે ભાઈ છેલ્લા 3 અંક 8 વડે વિભાજ્ય હોય તો ગમે તેવી સંખ્યા, ગમે એટલા અંકોની સંખ્યા હોય, જો એના છેલ્લા 3 અંકો 8થી વિભાજ્ય હોય તો આપેલી આખે આખી જે સંખ્યા છે એ 8 વડે વિભાજ્ય હોય છે. રેડી? તો એવી રીતે એનો પણ જવાબ મળી ગયો. હવે આપણે 41મા પ્રશ્નમાં ઓપ્શન ડી આવે છે તો એનો લાડવો ભરતા જઈએ, એટલે આપણને એની પણ માહિતી મળતી જાય કે આપણે લાડવો ભરવામાં શું ભૂલ ના કરવી અને કેવી રીતે પરફેક્ટ ભરવો. તો આવી રીતે આપણે ભરી દેવો, ઠીક છે, જેથી કરી અને કોઈ પણ જાતની ભૂલ પડે નહીં. ત્યારબાદ આપણે 43મો પ્રશ્ન સમજીએ. 9, 7, 0 અને 4 બધા જ અંકોનો ઉપયોગ કરી અને 4 અંકવાળી મોટા મોટી સંખ્યા અને નાના નાની સંખ્યાનું અંતર કેટલું? શું કરવાનું? તો 9, 7, 0 અને 4ની પહેલાં મોટી સંખ્યા બનાવવાની, પછી નાની સંખ્યા બનાવવાની અને પછી એનું અંતર એટલે બાદબાકી કરી દેવાની. તો જોઈ લઈએ, આપણે સૌથી પહેલાં મોટી સંખ્યા બનાવી દીધી છે 9, 7, 4 અને 0, પછી 4, 0, 7 અને 9. તો આ નાની સંખ્યા બની ગઈ. પછી એની આપણે બાદબાકી કરી દીધી, એટલે બાદબાકી આપણને મળી 5661. આ દાખલો સરળ છે, તમે જાતે પણ સોલ્વ કરી શકો છો, જાતે પણ ગણી શકો છો. ઓકે, તો રાઈટ આન્સર થઈ જશે ઓપ્શન બી. જો 1, 2 અને 3 ત્રણ દાખલા ખૂબ ઇઝી છે. હવેના દાખલા આગળના આપણે જરાક સમજવાનો પ્રયત્ન કરીએ.
રહીમ છે એને શું કર્યું છે? તો દિનેશથી 10 અંક વધારે પ્રાપ્ત કર્યા છે. જ્યોર્જે રહીમથી 25 અંક ઓછા પ્રાપ્ત કર્યા છે અને ત્રણેયનો અંકોનો સરવાળો 235 છે. જ્યોર્જે કેટલા અંક પ્રાપ્ત કર્યા? જો મિત્રો, આ પ્રકારનો દાખલો તમારા માટે કદાચ થોડોક અઘરો પડી શકે, બટ હું સમજાવું છું, ધ્યાન આપજો. કોણ છે? તો એક રહીમ છે. આ રહીમે કેટલા મેળવ્યા છે ગુણ? તો રહીમે જે છે તે દિનેશ કરતાં 10 ગુણ વધારે મેળવ્યા છે. તો દિનેશ કરતાં 10 વધારે એટલે વત્તા 10. પછી જ્યોર્જ જે છે એને કેટલા મેળવ્યા છે? તો એને રહીમથી 25 અંક ઓછા પ્રાપ્ત કર્યા છે. મતલબ કે રહીમે કેટલા મેળવ્યા છે? તો રહીમે દિનેશ કરતાં 10 વધારે મેળવ્યા છે. અને જ્યોર્જે કેટલા મેળવ્યા છે? તો રહીમથી 25 અંક ઓછા, એટલે એના કરતાં પણ 25 ઓછા ગુણ મેળવ્યા છે. ત્રણેયના અંકોનો સરવાળો 235 છે. કોના કોના? તો સૌથી પહેલાં આપણે દિનેશના લઈ લઈએ. તો ભાઈ, ધારો કે દિનેશના એક્સ ગુણ છે. રહીમના કેટલા છે? તો રહીમના દિનેશ કરતાં 10 વધારે છે. જ્યોર્જના કેટલા છે? તો જ્યોર્જના દિનેશ કરતાં અને રોહિત કરતાં પણ 25 ગુણ ઓછા છે. ફરી સમજાવું છું, આ સ્ટેપમાં ધ્યાન આપજો. આ કોના ગુણ છે? ધારો કે એક્સ દિનેશના છે. રિપીટ કોણ છે? દિનેશ થાય છે. તો દિનેશના ધારી લીધા એક્સ છે. પછી રોહિત, રહીમ, તો રહીમના કેટલા છે? તો દિનેશ કરતાં 10 વધારે છે. અને જ્યોર્જના કેટલા છે? તો જ્યોર્જના જે છે તે એ અહીંયા લખ્યું છે કે રહીમથી 25 અંક ઓછા છે. રહીમના કેટલા છે પણ ખરેખર? તો રહીમના દિનેશ કરતાં 10 વધારે છે અને જ્યોર્જના રહીમ કરતાં પણ 25 ઓછા છે, એટલે એના માઇનસ 25. આ ત્રણેયના ગુણનો સરવાળો જે આપેલો છે એ આપણને 235 આપેલો છે. ઓકે, સાદુરૂપ આપીએ. એક્સ વત્તા એક્સ વત્તા એક્સ એટલે 3 એક્સ, 10 ને 10 20, 20માંથી 25 જાય તો ઓછા 5 બરાબર 235. હવે 3 એક્સ બરાબર માઇનસ 5 સામે જાય તો પ્લસ કરી દેવાના, એટલે 235 ને 5 240. અહીંયાથી એક્સ બરાબર 240 તો છે જ, ગુણાકારવાળા ત્રણનો ભાગાકાર થઈ જાય એટલે ત્રણ આઠા 24 અને બાજુવાળો 0, એટલે એક્સ બરાબર 80 ગુણ મળે. કેટલા ગુણ મળે? 80 ગુણ. ઠીક છે મિત્રો, તો 80 ગુણ એક્સ મળ્યા, પણ એક્સ કોના છે? તો આ આપણને સૌથી પહેલાં જે એક્સ ધાર્યા હતા એ દિનેશના મળ્યા. કોના મળ્યા? દિનેશના. આપણને પૂછ્યા છે જ્યોર્જના, તો જ્યોર્જના કેટલા છે? તો જ્યોર્જના દિનેશ કરતાં 10 વધારે, એના કરતાં 25 ઓછા. તો જ્યોર્જના ગુણ મેળવવાય તો આવું થાય.
કે 80 વત્તા 10 કરતાં પણ 25 ઓછા, એટલે 80 ને 10 90, 90માંથી 25 આપણે ઓછા કરવાના. કેટલામાંથી? 90માંથી 25. તો કેટલા આવી શકે? 10માંથી 5 જાય તો 5 અને 7માંથી 2 જાય, અરે સોરી, 8માંથી 2 જાય તો 6, 65 ગુણ જેટલા હશે. આ દાખલો થોડીક મહેનત માંગે, પણ જો આપણે પ્રયત્ન કરીએ તો એ પણ આપણને આવડી જાય. રેડી? તો 44મો દાખલો પણ થોડોક સરળ છે, થોડીક મહેનત માંગે છે, બસ ગણતરી કરીએ તો આવડી જાય. પણ પાંચમા વાળા બાળકો માટે હું તો એવું કહીશ કે આ દાખલો થોડોક એડવાન્સ લેવલનો છે, કારણ કે પાંચમા ધોરણમાં જે બાળકો તૈયારી કરતા હોય છે એમાં આ લેવલના દાખલા બહુ ઓછા આવતા હોય છે, એટલા માટે. હવે જ્યારે આપણે 46માં 45મો પ્રશ્ન સમજીએ, ગુરુત્તમ સાધારણ અવયવ એટલે ગુસાઅ. ખૂબ ઇઝી દાખલા હોય છે મિત્રો, એની ટ્રીક યાદ રાખવાની હોય છે. ગુરુત્તમ સાધારણ અવયવ કે ને એટલે ગુસામાં બધામાં સરખું હોય તેવું લેવાનું. બધામાં સરખું એટલે કોણ? તો 2 આમાં છે, 2 આમાં છે અને 2 આમાં છે, તો 2 આવશે, તો બધામાં જ 2 છે. બીજી વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, ગુસામાં નાની ઘાત, ગુસામાં નાની ઘાત યાદ રાખજો મિત્રો. ઠીક છે? આ દાખલો તમને લાગશે અઘરો, પણ ખૂબ ઇઝી છે, બસ ટ્રીક યાદ રાખો. શું છે ટ્રીક? તો એક તો ગુસા છે તો એમાં બધી જ સંખ્યા આવશે, બધામાં સરખું હોય તે આવશે. સોરી, ગુસા હોય ને તેમાં શું આવશે? બધામાં સરખું હોય તે. તો બધામાં સરખું કોણ છે? 2 છે, 2 છે અને 2 છે, તો 2 આવશે. પછી 3 જોઈ લઈએ, 3 છે, 3 છે અને 3 છે, તો બધામાં 3 છે. ઓકે. પછી 5 આમાંય છે, 5 આમાંય છે અને 5 આમાંય છે, તો 5 આવશે, પણ 7 અને 13 આવશે નહીં. 7 અને 13 એટલે ઓપ્શન એ અને ઓપ્શન સી આવશે નહીં, કાં તો આ આવી શકે, કાં તો આ આવી શકે. ઓકે. બીજી વસ્તુ, ગુસા શોધવા કે એટલે નાની ઘાત નજરમાં રાખો. કઈ ઘાત? નાની ઘાત. તો બધામાં સરખી હોય એવી બેની નાની ઘાત, તો બેની નાની ઘાત 2 છે, બેની 3 ઘાત છે અને બેની 4 ઘાત છે. આ બધામાં બેની નાની ઘાત કઈ છે? તો બેની 2 ઘાત, એટલે ઓપ્શન બી કેન્સલ, તો ઓપ્શન ડી આપણો રાઈટ આન્સર થઈ જાય. આશા રાખું છું તમને આ સમજાતું હશે. ઠીક છે? તો આવી રીતે મતલબ આટલી ટ્રીક યાદ રાખવાની છે. ગુસા એટલે શું? તો એક તો નાની ઘાત કોમન બધામાં હોય તેવી, બધામાં હોય તેવી અને નાની ઘાત. તો બધામાં હોય એવા કોણ છે? 2, 3 ને 5. નાની ઘાત કઈ છે? તો બેની નાની ઘાત, બેની 2 ઘાત. ત્રણની નાની ઘાત કઈ છે? તો જોઈ લો, આ રહી ત્રણની 2 ઘાત છે. પાંચની નાની ઘાત કેટલી છે? તો પાંચની એક જ ઘાત આ રહી. ઓકે, તો ગુસામાં આટલું છે. લસામાં શું યાદ રાખવાનું? બધી જ સંખ્યા આવે અને એમાં મોટી ઘાત જોવાની. કઈ ઘાત જોવાની? મોટી ઘાત. ઠીક છે મિત્રો, ચલો રેડી. નીચે આપેલી સંખ્યાઓમાંથી કઈ સંખ્યા 3, 4 તથા 5થી વિભાજ્ય છે? ખૂબ સરળ છે. 3ના ઘડિયા અથવા 3 વડે પણ ભાગી શકાતી, 4 વડે પણ ભાગી શકાતી, 5 વડે પણ ભાગી શકાતી, 6 વડે પણ ભાગી શકાતી હોય એવી સંખ્યા કઈ છે? તો એવી સંખ્યા માત્ર ને માત્ર ઓપ્શન બી છે, જે 60 છે. દેખો, પહેલાં તો 36 તો 5ના ઘડિયામાં નહીં આવશે, એટલે 36 તો એમ બી કેન્સલ થઈ જશે.
પછી આ 80 જે છે તે 80નો ભાગ છે ને એ 6 એકા 6 અને પછી 2 વધશે એટલે છના ઘડિયા 20 નહીં આવશે, એટલે એમ જ કેન્સલ થઈ જશે. આ ત્રણના ત્રણ વડે તો ભાગ ચાલશે ને એવું નહીં, પણ ચાર વડે નહીં ચાલે, એટલે એ બી કેન્સલ થઈ જશે. એટલે 60 આપણો રાઈટ આન્સર થઈ જશે. એના પછીનો દાખલો થોડું ગણતરીવાળો છે. જો ત્રણ અનુક્રમે આવતી સંખ્યાઓનો સરવાળો 15 છે તો વચલી સંખ્યાનું વર્ગમૂળ કેટલું? આ વર્ગમૂળની જગ્યાએ છે ને મિત્રો વર્ગ હોવો જોઈએ. જો હું તમને સમજાવું કેવી રીતે થશે, ધ્યાન આપજો અહીંયા. તો કેમ એવું તો સમજો. અહીં આપણને કીધું છે કે ત્રણ ક્રમિક અનુક્રમે આવતી સંખ્યા. હવે ત્રણ અનુક્રમે આ રીતના દાખલા આવે ને તો ધારી લેવાનું ત્રણ અનુક્રમે આવતી સંખ્યા. ધારો કે પહેલી સંખ્યા એક્સ હોય તો બીજી સંખ્યા કઈ હોય? તો એના કરતાં એક વધારે હોય. ત્રીજી સંખ્યા કઈ હોય? તો એના કરતાં બે વધારે હોય. આ ત્રણેય સંખ્યાનો સરવાળો કેટલો આપ્યો આપણને? 15 આપ્યો. રેડી? તો પહેલી સંખ્યા, આ બીજી સંખ્યા, આ ત્રીજી સંખ્યા, આ ત્રણેય સંખ્યાનો સરવાળો કેટલો આપ્યો? 15. આ એક્સ ને એક્સ બે એક્સ ને એક ત્રણ, એટલે ત્રણ એક્સ વત્તા એક અને બે એટલે ત્રણ બરાબર 15. પછી એક્સ શોધવા હોય તો ઓછા વત્તા ત્રણને સામે મોકલવાના. ત્રણ એક્સ બરાબર 15માંથી ત્રણ જાય તો 12. પછી અહીંયાથી ઉડી જાય ત્રણ ચોકું 12, તો એક્સ બરાબર તમને 4 મળ્યા. આ કઈ સંખ્યા મળી મિત્રો? પહેલી સંખ્યા મળી. પછી બીજી સંખ્યા કઈ હશે? તો એના કરતાં એક વધારે, એટલે પહેલી સંખ્યા 4, તો બીજી સંખ્યા એના કરતાં એક વધારે એટલે 5 અને ત્રીજી સંખ્યા 6 હશે. ત્રણ ક્રમિક સંખ્યાઓ થઈ ગઈ. હવે વચલી સંખ્યાનું વર્ગમૂળ કીધું, પાંચનું વર્ગમૂળ નીકળવું મુશ્કેલ છે, એટલે વચલી સંખ્યાનું વર્ગમૂળ નહીં, વચલી સંખ્યાનો વર્ગ હશે. પાંચનો વર્ગ 25. ઓકે, એટલે આપણો રાઈટ આન્સર થઈ જશે ઓપ્શન બી. આશા રાખું છું તમને આ દાખલામાં પણ સમજ પડી હશે. ત્યારબાદ 48મો દાખલો, જે બાળકો આવીને કહેતા હતા કે સાહેબ આ દાખલો થોડો અઘરો પડ્યો, આમાં મને કશું જ નથી ખબર પડી. જો મિત્રો આ દાખલો ગણતરી ઓછી છે પણ મગજ વધારે લગાવવું પડે, તમારે વિચારવું વધારે પડે છે. થોડુંક સમજો એટલે હું તમને સમજાવી દઉં. થોડુંક ધ્યાન આપો એટલે હું તમને સમજાવી દઉં કે 1250 મીટર લાંબી એક રેલગાડી 2 મિનિટમાં 1 કિલોમીટરનું અંતર કાપે છે. આ રેલગાડી બીજી ઊભી રહેલી રેલગાડીને 4 મિનિટમાં પાર કરે છે. તો ઊભી રહેલી રેલગાડીની લંબાઈ કેટલી છે? જો સમજો, 1250 મીટર લાંબી છે એક રેલગાડી, એને 2 મિનિટમાં 1 કિલોમીટર અંતર. 2 મિનિટમાં કેટલું? 1 કિલોમીટર. જુઓ, 2 મિનિટમાં 1 કિલોમીટર. ઓકે, હવે શું કીધું છે? 4 મિનિટમાં પાર કરે, મતલબ જે ઊભેલી રેલગાડી છે એને કેટલામાં? 4 મિનિટમાં. તો સિમ્પલ છે, 4 મિનિટમાં કેટલું અંતર કાપશે? તો 2 કિલોમીટર કાપશે. ટ્રેનની લંબાઈ કેટલી આપે છે? એક ટ્રેન, દેખો આવી રીતે છે, આ એક ટ્રેન છે, જે પ્રથમ ટ્રેન છે જેની લંબાઈ 1250 આપી છે.
ઓકે, બીજી ટ્રેનની લંબાઈ કેટલી છે એ આપણને ખબર નથી. બીજી ટ્રેનની લંબાઈ કેટલી છે આપણને ખબર નથી. પણ આ બંને ટ્રેન જ્યારે ક્રોસ થાય છે, આ બંને ટ્રેન જ્યારે ક્રોસ થાય છે ત્યારે કેટલું અંતર કાપે છે? તો ભાઈ 2 કિલોમીટર અંતર. કેટલું અંતર કાપે છે? 2 કિલોમીટર. 2 કિલોમીટર એટલે કે 2000 મીટર. ઠીક છે. તો આ બીજી ટ્રેનની લંબાઈ જો તમારે શોધવી હોય તો શું કરવું પડે? 2000માંથી 1250ને સામે લઈ જાઓ એટલે માઇનસ કરી દેવા પડે. તો 2000માંથી 1250 માઇનસ કરો તો આપણો જવાબ આવે 750 મીટર. રેડી? ટૂંકમાં જ્યારે બંને રેલગાડી પસાર થાય છે ને ત્યારે એમનું અંતર કેટલું, એ એમનું જે કુલ અંતર હોય ને એ કેટલું હોય, એ રેલગાડીની લંબાઈ કેટલી હોય, તો એ બંને રેલગાડીના સરવાળા જેટલું અંતર થતું હોય. કેટલું અંતર થતું હોય? એ બંને રેલગાડીના સરવાળા જેટલું. ઠીક છે. તો આપણો જવાબ આવે 750. આવી રીતે આ દાખલાને સોલ્વ કરી શકીએ છીએ. બાકી વધારે ગણતરી જો જોવા જઈએ તો આમ તો ખૂબ લાંબુ થઈ જાય, પણ આપણે એ લેવલે કરવું નથી. બસ આપણને જે રીતે શોર્ટકટમાં સમજ પડે છે એ રીતે સોલ્વ કરવાનો પ્રયત્ન કરો. મારા ઘડિયાળમાં સમય સવારના 7:05 થઈ છે, તો 25 મિનિટ આગળ છે. 7:05 થઈ છે અને 25 મિનિટ આગળ છે. 25 મિનિટ કેવી છે? આગળ છે. તો સાચો સમય શું હશે? હવે સમજો, 25 મિનિટ આગળ છે મતલબ સમય 25 મિનિટ પાછળ હશે. તો 7:05માંથી 25 મિનિટ ઓછું કરીએ તો સવારના 6:40 એ આપણો રાઈટ આન્સર થઈ છે. ઠીક છે. તો અહીંયા સુધીમાં આપણે 49 સુધીના પ્રશ્નો છે. હવે આપણે 50મો દાખલો સમજવાનો પ્રયત્ન કરીએ. 5555ને કેવી રીતે લખવામાં આવે છે? હવે મિત્રો આ પ્રશ્ન તમારો છે, સૌથી ઇઝી દાખલો છે અને મારી એવી ઈચ્છા છે કે આ જે પ્રશ્ન છે 50મો, એનો જવાબ, સાચો જવાબ તમે નીચે કોમેન્ટ કરો અને મને જણાવો કે આમાં ઓપ્શન એ આવશે, ઓપ્શન બી આવશે, ઓપ્શન સી આવશે કે ઓપ્શન ડી આવશે. કે મિત્રો, તો આજે આપણે નવોદય પ્રવેશ પરીક્ષા 2023ના પેપરમાં કુલ 10 દાખલા સોલ્વ કર્યા. આ દસે દસ દાખલા અહીંયા અવેલેબલ છે તમારી પાસે. બાકીના જે દાખલાઓ છે એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં સમજાવીશ, શીખવાડીશ. તો ત્યાં સુધી તમે આ વિડીયો જુઓ અને છેલ્લા પ્રશ્નનો જવાબ કોમેન્ટ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.